પલસાણા તાલુકામાં રૂપિયા 740 લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વર પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું. દિવાળીનો તહેવાર પૂર્ણ થયા બાદ ફરી એકવાર પૂરજોશમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે આજ રોજ દેવ દિવાળીને શુક્રવારના રોજ સવારે 10 વાગે રૂપિયા 250 લાખના ખર્ચે slab drain work on Bagumura Baleshwar road અને રૂપિયા 150 લાખના ખર્ચે box culvert work on Bagumura Tundi રોડનું ખાતમુહૂર્ત બગુમરા તુંડી રોડ ગોકુલધામ ફાર્મ પાસે કરવામાં આવ્યું. તેમજ રૂપિયા 90 લાખના ખર્ચે તાંતી થૈયા સાંકી રોડનું ખાતમુહૂર્ત સાંકી ગામમાં તળાવ પાસે કરાયું. જ્યારે રૂપિયા 180 લાખના ખર્ચે કડોદરા અકાળામુખી હનુમાન મંદિરથી જોળવા ગામ સુધીના રોડનું ખાતમુહૂર્ત જોળવા ગ્રામ પંચાયત કચેરી પાસે કરવામાં આવ્યું. અને પાંચમું ખાતમુહૂર્ત અંત્રોલી ગામથી વાંકાનેડા ગામ જતો રોડ રૂપિયા 70 લાખના ખર્ચે અંત્રોલી ગામેથી કરવામાં આવ્યું હતું. આમ કુલ 740 લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, ગામના સરપંચો તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. હવે રસ્તાઓ નવા નક્કોર બન્યા બાદ સ્થાનિકોની સુવિધાઓમાં વધારો થશે.
બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં મંજૂર થયેલા ગુજરાત સરકાર દ્વારા વિકાસના ખાતમુહૂર્તોનું કામ એ ગઈકાલે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં બારડોલી ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અને આજે લગભગ પાંચ કામો આજે પલસાણા તાલુકામાં ખાતમુહૂર્તના કાર્યક્રમો શરૂ કર્યા છે. એમાં આજે પાંચ કામોનું ખાતમુહૂર્ત કરવાના છે અને કુલ બીજા 19 કામો કે જે ટેન્ડર પ્રક્રિયામાં છે. આમ કુલ 24 કામો રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યા છે. ત્યારે આ કામની હું અંદાજિત રકમની વાત કરું તો 3058 લાખ રૂપિયા, એટલે કે 30 કરોડ અને 58 લાખ રૂપિયાના વિકાસના કામો મંજૂર થયા છે અને આજના પાંચ કામોનું ખાતમુહૂર્ત આજે અમે કરી રહ્યા છે અને બાકીના 19 કામોનું ખાતમુહૂર્ત ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે કરવામાં આવશે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયત પલસાણાના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, અમારા સંગઠનના ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ, તાલુકાના મહામંત્રી શ્રી મોહનભાઈ આહિર અને ગામના સરપંચશ્રીઓ, ગામના પિતાતુલ્ય વડીલો, યુવાન મિત્રો અને શુભેચ્છકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે આ બગુમરા ખાતે સ્લેબ ડ્રેનના બે કામો, એક 2.5 કરોડ રૂપિયાનું અને એક 1.5 કરોડ રૂપિયાનું, એમ 4 કરોડના કામનું ખાતમુહૂર્ત કર્યું છે અને બાકીના કામો જે ત્રણ ખાતમુહૂર્ત છે એ પણ તબક્કાવાર રીતે આજે પૂર્ણ કરવાના છે. અને આ વણથંભી વિકાસ યાત્રાની સૌને શુભેચ્છા, સાથે સાથે આજે કાર્તિકી પૂનમ એટલે કે દીવ દિવાળીની પણ તમામને હું શુભકામના પાઠવું છું.